નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે લાફાકાંડ થયો હતો બે દિવસ પહેલા, ત્યારબાદ હવે કર્મચારીઓ લડી લેવાના મૂડમાં છે. તેઓની સ્પષ્ટ માંગ છે કે આ તમામ જે આ જે મહિલા નગરસેવક છે ને તેમજ તેમના પતિ છે તેમની ધરપકડ થાય તેવી માંગ કરી રહ્યા. તમામ લોકો અહીંયા પહોંચ્યા છે ને આપ જુઓ કે તમામ જે કર્મીઓ છે હવે હડતાલ પર ઉતર્યા છે ને તેઓ લડી લેવાના મૂડમાં આવી ગયા છે. ખાસ કરીને તમામ જે કર્મીઓ છે, અધિકારીઓ છે પાલિકાના અને એન્જિનિયરો છે, જે વિશ્વામિત્રી પ્રોજેક્ટ સાથે પણ તમામ તેઓ સંકળાયેલા છે અને આ તમામ આપ જુઓ કે કર્મચારી યુનિયન સાથે પણ સંકળાયેલા લોકો છે તે પણ અહીંયા પહોંચ્યા છે અને તેઓ આ તમામ લોકોની એક જ માંગ છે કે હવે જે મહિલા નગરસેવક છે અને તેમના પતિ જે દાદાગીરી સામે આવી હતી, જે કારેલીબાગ અમિતનગર પાસે જે ઘટના બની હતી તેમાં તેને લઈને જ હવે અધિકારીઓમાં રોષ જોવા મળ્યો છે અને હવે આ અધિકારીઓ તમામ, બેન શું કહેશો, આપ પણ હડતાલમાં જોડાયો છો, શું માંગ છે આપની?
અમારા સાથી કર્મચારી પર ફિલ્ડની કામગીરી દરમિયાન જે હુમલો કરવામાં આવેલો છે, જે આપ અવગત છો, તે બાબતે અમે સૌ સંગાથે મળીને ટેકનિકલ, નોન ટેકનિકલ તમામ સ્ટાફ અમારો ઉગ્ર વિરોધ નોંધાવીએ છીએ. આવશ્યક સેવા સિવાયની તમામ સેવાઓ બંધ રાખીએ છીએ. શહેરના નાગરિકોને તકલીફ ના પડે એ રીતે કામગીરી કરતાં કરતાં અમારો વિરોધ છે અને એ બાબતે અમે ન્યાયની માંગણી કરીએ છીએ. ફરી વખત આવો બનાવ ના બને એવી ખાતરી મળે ત્યારબાદ કામગીરી આગળ હાથ ધરાશે.
એટલે આજથી કામગીરી બંધ?
આવશ્યક સિવાયની જે પણ સેવા, આવશ્યક સેવાઓ ચાલુ રહેશે, તમામ સેવાઓ આવશ્યક સેવાની ચાલુ રહેશે.
બિલકુલ, આપ જો કે જે જરૂરી હશે તો જ કામ કરીશું, બાકી તમામ જે કામગીરી છે તે બંધ કરી દેવામાં છે. ધાર્મિકભાઈ છે તેમની સાથે, તો ધાર્મિકભાઈ શું કહેશો, કેમ હવે ફરજ પરથી અડગા રહ્યા?
અ, અ, અમારી રજૂઆતો ચાલુ છે જુદા જુદા સ્તરે અને અ, જુદા જુદા પદાધિકારી સાહેબોને એમની સાથે રજૂઆત કરી રહ્યા છે. એમના તરફથી જરૂરી માર્ગદર્શન અને બાંહેધરી અ, જો આપવામાં આવશે તો કામગીરી ફરી શરૂ કરવામાં આવશે.
કેમ હવે હવે શું થવું જોઈએ, શું માનો છો? કારણ કે આ પ્રકારની ઘટનાઓ અનેક વખત આવી.
હવે હવે એવું જ થવું જોઈએ કે અનુકૂળ વાતાવરણ મળવું જોઈએ, કર્મચારીને મુક્તપણે કામગીરી કોઈપણ સ્થળે ક- કોઈપણ સમયે કરી શકે એવું હોવું જોઈએ. અ, ઉગ્ર વર્તન અને આ પ્રકારના જે બનાવો છે ન બનવા જોઈએ કે જેથી પ્રજાના લક્ષી કામોમાં અમે પણ અ, પ્રજાના નોકર તરીકે અને માન્ય કાઉન્સિલરશ્રી અને જે છે પદાધિકારી સાહેબો એમની સાથે મળીને કામગીરી કરી શકીએ.
જે રીતનું વર્તન કરવામાં આવ્યું છે ગેરવ્યાજબી છે. કાઉન્સિલરના પતિ દ્વારા લાફો મારી દેવામાં આવ્યો.
હવે ક્યાં સુધી હડતાલ?
અ, આજે સાંજે અ, માનનીય મેયરશ્રીના બાબતમાં અ, રજૂઆત કરવાના છે. અ, રજૂઆત કર્યા બાદ જે એમના તરફથી પ્રતિસાદ મળશે એના આધારે નક્કી કરવામાં આવશે.
બિલકુલ, આપ જુઓ કે આજે મેયરશ્રીને તેઓ રજૂઆત કરવાના છે. આ તમામ જે કર્મીઓ છે તે હવે હડતાલ પર આવી ગયા છે, કારણ કે જે પ્રકારે મહિલા નગરસેવક અને તેમના પતિ દ્વારા જે અ, આસિસ્ટન્ટ એટલે કે એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર કે જે ડબલ ઈ તેઓ પર હુમલો કર્યો હતો અને તેને લઈને ત્યારે હવે આ પ્રકારની આ વર્તન છે એ તેને લઈને જ હવે આ વિરોધ કરવામાં આવી રહ્યો છે અને આ તમામ લોકો, આ તમામ જે કર્મીઓ છે હવે હડતાલ પર ઉતરી આવ્યા છે અને એક જ માંગ છે કે મહિલા નગરસેવક અને તેમના પતિ અને તેમની ધરપકડ થાય, પોલીસ ફરિયાદ થાય તેવી પણ માંગ કરીને આજે સાંજે તેઓ મેયરશ્રીને પણ તેઓ રજૂઆત કરવાના છે. અને તેને લઈને જ હવે હવે જ્યાં સુધી આ એક માફીનામું સાથે કોઈ મુક્ત વાતાવરણ નહીં મળે ત્યાં સુધી તમામ કર્મચારીઓ આ જ પ્રકારની હડતાલ રહેશે અને તમામ લોકો એકત્ર થયા છે અને તેને લઈને તમામ લોકોમાં રોષ છે. કામ કામદાર અગ્રણી છે મુરારી સાહેબ, શું કહેશો? હવે લાગે છે કે બાઉન્સર સાથે રાખીને જ આ કામગીરી કરવી પડશે?
હવે બાઉન્સર રાખીએ તો આપ કહો છો બરોબર, એનું એક અમારું એક ટેમ્પરરી નિરાકરણ હોય, પણ સ્વયંભૂ બધા જે રજૂઆત કરતા કાર્યકર્તા હોય કે કાઉન્સિલરશ્રીના પતિ હોય કે આ વ્યવહાર ન કરવો જોઈએ એ સ્વયં જો સમજે તો સારું, કારણ કે કંઈ સરકારી કામ કે કોર્પોરેશનનું કામ કોઈ પણ અડચણરૂપ થાય અને બધા જ કર્મચારી એન્જિનિયરો ચોવીસ કલાક દિવસ રાત કામ કરી રહ્યા છે અને એ સમયે જો આવું વર્તન કરવામાં આવે તો એનું મોરલ ડાઉન થાય, એના માન સન્માનનો પણ પ્રશ્ન રહે, એમને પણ ફેમિલી હોય છે, તો આવા વર્તનથી એનું એક મોરલ ડાઉન થાય છે અને બીજા પણ કર્મચારીના બનાવથી મોરલ ડાઉન થાય અને એને કામની અસર થાય ચોક્કસ. તો આવું ન થવું જોઈએ અને આ ન થાય એના માટે એક નવી નીતિ નક્કી થાય પાર્ટી લેવલે, સરકાર લેવલે, કોર્પોરેશન લેવલે, અને જે અમે અરજી કરી છે એની ઉપર એફઆરઆઈ નોંધાય એવી અમારી માગણી છે.
શું હવે શું થવું જોઈએ, આપ શું માનો છો?
ચોક્કસ એફઆરઆઈ નોંધાય અને એક નીતિ નક્કી થાય એ જ અમારી માગણી છે.
ક્યાં સુધી હડતાલ?
સરળ. અત્યારે તો અત્યારે તો આવશ્યક સેવા સેવા બધું અમારે બધું જ કામગીરી બંધ છે, પણ જો નહીં આ પર અમારા પર વિચારવામાં આવે, ઉચ્ચ લેવલે પદાધિકારીઓ બોલાવે કે અથવા એનું કોઈ નિરાકરણ ન લાવે તો અમારે ના છૂટકે કદાચ આગળની રણનીતિ નક્કી કરવી પડશે.
બિલકુલ, આપ જુઓ કે અધિકારીઓ એક જ માંગ કરી રહ્યા છે કે આવશ્યક સેવાને અત્યારે તો ચાલુ રાખી છે, પરંતુ જે બીજી કામગીરી છે તે બંધ. શું માનો છો, મોરલ તૂટે છે?
મોરલ તો કોઈ પણ કોઈ પણ વ્યક્તિ હોય, જ્યારે સ્વમાન પર આવે તો કોઈનું પણ મોરલ તૂટતું હોય છે. મોરલ તૂટવાનું રીઝન એવું હોય છે કે કોઈ પણ રજા જોયા વગર, દિવસ રાત જોયા વગર, ટાઈમ બાઉન્ડની બાઉન્ડ્રી જોયા વગર જ્યારે કામ પબ્લિકના હિતમાં જ્યારે એન્જિનિયર કે કોઈ પણ ફિલ્ડનો નાનામાં નાનો કર્મચારી કરતો હોય અને તેમ છતાં એમને કોઈ પ્રોત્સાહન તો નહીં આપી શકતા, પણ આવું કોઈક મારામારી કે એવું ગાળાગાળી જેવું વર્તન કરવામાં આવે તો બટ નેચરલ કોઈ પણ વ્યક્તિનું મોરલ ડાઉન થાય.
શું માનો છો, વિશ્વામિત્રી પ્રોજેક્ટ છે, આટલો મોટો પ્રોજેક્ટ છે, સો દિવસમાં પૂર્ણ કરવાનો છે, પછી કામગીરી અટવાશે, શહેરના નાગરિકોનું શું થશે?
ફરી રિપીટ કરીશું કે કોઈ પણ આવશ્યક સેવા અથવા કોઈ પણ ફિલ્ડને કામગીરી સહેજ પણ રોકવામાં આવી નથી, કે કોઈ વિક્ષેપ પણ પાડવામાં આવેલ નથી. કામ બધી જ આવશ્યક સેવાઓને લગતું, સિટીઝનને જે ડાયરેક્ટ સ્પર્શતું કામ છે એ કોઈ પણ રોકવામાં આવ્યું નથી, બધા કામ ચાલુ છે.
હવે શું ખરેખર હવે શું થયું છે? કારણ કે અગાઉ પણ આવા ઘટનાઓ સામે આવી છે. હવે શું થયું? કર્મચારીઓને તકલીફ ના પડે શું થવું જોઈએ?
કોઈક બાહેધરી અથવા કોઈક નીતિ નક્કી જવી જરૂરી છે કે જેથી નીચે ફિલ્ડના સ્ટાફથી માંડી કોઈ અધિકારીના લેવલના કે જેને સ્વમાન પણ ગવાય ના અને એમનું મોરલ ડાઉન ના થાય. એટલું સ્પષ્ટપણે કહીશ કે પ્રોબ્લેમ અલગ અલગ પ્રકારના હોય છે. કોઈ ટૂંક સમયમાં પતે, કોઈ થોડોક લાંબો સમય લાગતા હોય, તો એવા સમયને લાંબા સમયને તમે એવું વિચારતા હોય કે ટૂંક સમયમાં નિરાકરણ આવી જાય અને એવું થાય, તો એવું નથી થતું હોતું. તો એ બધામાં કર્મચારીઓ પણ એ દિશામાં કામ કરતા હોય છે, તો એમને પણ મદદ અથવા એમને પણ સાથે રહીને એમની પણ સમજવું, સમજણ, એ જે સમજ આપે અથવા જે સમજણ પડે એ પ્રમાણે કામગીરી કરવી જરૂરી છે.
હવે ગ્રાઉન્ડ પર જ્યારે કામગીરીની વાત આવે છે, લાગો છો કે હવે બાઉન્સર સાથે કામગીરી, કારણ કે આવી ઘટનાઓ સામે જ આવી રહી છે,
જે વસ્તુ પોસિબલ નથી કે બાઉન્સર સાથે કામ કરવું, પણ
કારણ કે જીવનું જોખમ છે.
જીવનું જોખમ છે એ વસ્તુ પણ સાચી, પણ બાઉન્સર સાથે કામ કરે એવી તો કોઈ પોસિબિલિટી ના જ હોય. પણ દરેકે વ્યક્તિથી માંડીને દરેકે સમજવા જેવું છે કે કોઈ પણ પ્રોબ્લેમનું નિરાકરણ કોઈક તમે ગાળાગાળીથી અથવા મારામારીથી આવી શકતું નથી. એની માટે ચોક્કસપણે કામ ના કરતા હોય કોઈ કર્મચારી તો ઉપરી અધિકારી કે એને કરીને કરાય, પણ મારામારી અથવા ગાળાગાળી એ એનું નિરાકરણ નથી.
માનો છો કે હવે કારણ કે ફિલ્ડ પર, કારણ કે પ્રજા પણ આપને જ ગાળો બોલી રહી છે, તો પછી બાઉન્સર સાથે રાખીને જ કામગીરી થશે ને, શું માનો છો?
બાઉ ફરી કહીશ, બાઉન્સર એ એનું સોલ્યુશન નથી.
પણ પણ ફિલ્ડ પર કામ કરવું પડશે અને આ રીતનો પ્રોબ્લેમ આવશે તો પછી જવાબદારી કોની, શું માનો છો?
જે જવાબદારી તો જ્યારે પણ કોઈ માણસ કે કર્મચારી નોકરી કરતા હોય છે, જવાબદારી પૂર્વક જ કામગીરી કરતા હોય છે અને એ તો જે કાયદો કાયદાની રીતે કામ કરતું હોય છે એ તો ન્યાય મળવાનો જ છે. કોઈ પણ જગ્યાએ જશો તમે, ન્યાય તો ભારત દેશમાં મળે છે, એ તો અહીંયા પણ ન્યાય મળશે.
પણ માંગ કરો છો, કારણ કે આવી ઘટનાઓ કદાચ મોટો હુમલો થઈ ગયો તો શું માનો છો, બાઉન્સરોની જરૂર પડતી?
એ એ જુઓ અને તો પર તો દુનિયા ચાલતી નથી આપણી, એટલે બાઉન્સરોની જરૂર પડે એવું હું માનતો નથી.
બિલકુલ, આપ જુઓ કે જે પ્રકારે કર્મીઓ કહી રહ્યા છે કે અત્યારે તો એ પરિસ્થિતિ નથી, પરંતુ ચોક્કસથી ફિલ્ડ પર કામ કરે ત્યારે આ પ્રકારની ઘટનાઓ જે આવતી હોય છે ને તેને લઈ હવે અધિકારીઓ લડી લેવાના મૂડમાં છે, કારણ કે અનેક વખત Vadodara માં આવી ઘટનાઓ આવી ગઈ છે અને તેને લઈને હવે અધિકારીઓ લડી લેવાના મૂડમાં છે. એટલે કારણ કે જે પ્રકારે લાફાકાંડ થયો છે ને હવે તેને લઈને જ હવે અધિકારીઓ આજે મેયરશ્રીને પણ મળવાના છે, ચેરમેનને પણ મળ્યા છે અને તેઓ પાલિકાના કમિશનરને મળીને પણ રજૂઆત કરી છે, કારણ કે આવી પ્રકારની વિશ્વામિત્રી પ્રોજેક્ટનું કામ હોય, સાથે અન્ય પણ કામો હોય અને ગ્રાઉન્ડ લેવલે જો કામ કરતા હોય અને કોઈ નગરસેવક અને તેમના પતિ આ પ્રકારની ઘટના થાય તો જવાબદાર કોણ? એટલે હવે અધિકારીઓ એક જ માંગ કરી રહ્યા છે કે કોઈ નીતિ ઘડવામાં આવે તો જ અમે કામ કરીશું, કાં તો આ જે પ્રકારની તમામ જે સેવાઓ છે અત્યારે જે જરૂર છે નાગરિકોના જે મુખ્ય પ્રશ્નો છે તો અમે કામ કરીશું, પરંતુ જે જે પ્રશ્નો નથી તેને લઈને જ હવે આ અધિકારીઓ હવે કંટાળ્યા છે, કારણ કે આવી પ્રકારની ઘટના Vadodara માં છાસવારે સામે આવી રહી છે, તેને લઈને જ હવે અધિકારીઓ છે તે લડી લેવાના મૂડમાં આવી ગયા છે. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.